ફ્રેન્ડ્સ, आज एक इम्पोर्टेंट मैसेज आपको देने, मतलब कि देने वाला हूँ। તો મિત્રો, ગુજરાતીમાં બોલી લો આટલી વખત, ચમકો આજ પછી આપણા vlog નહીં આવી આ ચેનલ ઉપર, ચમકો વ્લોગમાં જોવો એવો સપોર્ટ મળતો નથી અને ચેનલમાં સજેશનમાં વીડિયો નથી જતા અને રિકમેન્ડ નથી થતા, એટલે યુટ્યુબની પ્રોબ્લેમ શું, પણ યુટ્યુબ ટીમ મારી હું કોન્ટેક્ટ પણ કર્યો, પણ કંઈ હજુ સુધી કંઈ ફરક પડ્યો નથી મિત્રો. જોવો એવો નકર મારા શોર્ટ વીડિયો પણ તરત વાયરલ થઈ જતા અને લોંગ વીડિયો. તો મિત્રો, હવે યુટ્યુબમાં લગભગ આરે વીડિયો લાસ્ટ મૂકીશ, જો વાયરલ થશે તો બરોબર, નકર યુટ્યુબનો મતલબ કે હવે કરિયર ઉપર ફોકસ કરીશ, બીજું તો કંઈ નહીં, યુટ્યુબ છોડી દઈશ. તો મિત્રો, વીડિયો મતલબ કે આટલો તમારા સુધી પહોંચાડવાનો હતો તો પહોંચી ગયો છે મિત્રો. તો હવે તમને એમ નહીં કહું કે તમે લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, પણ આટલી ખાલી અંદરથી મતલબ કે કહેવું હતું તમને તો કહી દીધું. જેમ કે આ 3 દિવસથી આવી પ્રોબ્લેમ હતી તો મેં અત્યાર સુધી ના જણાવી, પણ વિડીયોમાં મતલબ કે જોવો એવું મતલબ કે મળતું નથી, બધું રિકમેન્ડ નથી થતું, સજેશનમાં નથી થતું, અને યુટ્યુબ ટીમ સાથે પણ કોન્ટેક કર્યો પણ કંઈ ફરક પડ્યો નથી મિત્રો. તો હવે અરે લાસ્ટ વીડિયો એ હોય શકે મિત્રો આપણો. તો આટલો વીડિયો તમે લાઇક ના કરો તોય ચાલશે, કોમેન્ટ નહીં કરો તોય પણ ચાલશે, શેર નહીં કરો તોય પણ ચાલશે. તો હવે મિત્રો, આરો લાસ્ટ વીડિયો સમજીને જે પણ મતલબ કે પેલું એ કરવો તો કરી દેજો, કેમ કે આરો લાસ્ટ વીડિયો જ હશે આપણો. કેમ કે યુટ્યુબ ટીમ મારે કોન્ટેક્ટ કર્યો પણ હજુ કંઈ રિપ્લાય નથી.